જય જવાન જય જવાન રાજુભાઈ તું માગે બડો રાજુભાઈ ભાઈ તું માગે બડો પ્રવીણ ભાઈ તું માગે બડો પ્રવીણ ભાઈ તું માગે બડો આજની કિસાન મહાપંચાયત માં મંચસ્થ ઉપસ્થિત તમામ મારા સાથીઓ અને આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી મોટી સંખ્યામાં પધારેલા ખેડૂતો આગેવાનો ખેતમજૂરો ભાગ્યાઓ યુવાનો માતા બહેનો બાળકો સૌને મારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું જે પ્રકારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં શાસન દરમિયાન માત્ર ને માત્ર આપણને વાયદાઓ મળ્યા છે વચનો મળ્યા છે દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી કે અનાજનો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે આ ધરતી માતા પર એ ધરતી માતાને ખેડીને જ્યારે ખેડૂત બીજ મૂકે છે પોતાના સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો વહેવડા આવે છે સુકો દુકાળ હોય લીલો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય માવઠાનો માર હોય ખાતરની અછત હોય

કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રળિયા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચર ચલાવી છે ત્યારે આ મંચ પરથી મેં કહેવા માંગુ છું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને તમે મંત્રીમંડળ બદલવાઓ છો તમે નવા નવા મંત્રી લાવશો પણ આવનારા દિવસોમાં ગુજરાત નો તાત આ ગુજરાત નો ખેડૂત તમારી સરકાર બદલી દેવા માટે તૈયાર થઈ ગયો છે સરકાર બદલી દઈશું અમે આ કડદા ની લડત માત્ર સૌરાષ્ટ્ર પૂરતી નથી રહેવાની આ કડદા પ્રથા ની લડત આવનારા દિવસોમાં તમામ ખેડૂતોએ આપણે બધાએ જવાબદારી લેવાની છે ગામડાઓથી લઈને આ લડતને ગાંધીનગર સુધી આપણે બધા લઈ જવાનું છે તૈયાર છો બધા બે હાથ ઉંચાઓ કરીને સમર્થન આપવા લડતને ગામડાઓથી ગાંધીનગર સુધી પહોંચાડીશું તૈયાર છો ત્યારે આ સરકારની નીતિ તમે જોઈ લો આજે ત્રણ અન્ન પૂરું પાડનાર આ જગતના તાત ની હાલત શું છે આજે એમની સરકારના કડદા કરનારાઓને જેલમાં નાખવાના બદલે તમે ખેડૂત માટે લડો